નમસ્કાર, welcome to my YouTube channel aapnu chatpatu kitchen. આજે આપણે ફરાળમાં ખાઈ શકાય તેવી આઈસ્ક્રીમ બનાવશું, જે માત્ર ત્રણ જ વસ્તુમાંથી બનેલી છે: દૂધ, ચીકુ અને સાકર. જો તમે હેલ્થ કોન્શિયસ હો તો સાકરને એવોઇડ પણ કરી શકો છો, કારણ કે ચીકુમાં પોતાની નેચરલ મીઠાશ છે જ. તો એકદમ માઇલ્ડ તમારે ગળ્યું ખાવું હોય તો સાકરને સ્કીપ કરી શકો છો. તો આ રીતે આજે આપણે બનાવશું ફરાળમાં ખાઈ શકાય તેવી આઈસ્ક્રીમ. કેમ કે ફરાળમાં એટલા માટે કે જ્યારે આપણે બજારમાંથી જે કોઈ આઈસ્ક્રીમ લઈ છે તેમાં દૂધને ઘટ્ટ કરવા માટે કોર્નફ્લોર ઉમેરે છે. કોર્નફ્લોર એટલે મકાઈનો લોટ. તો આપને ઘણી વખત ખબર નથી હોતી અને આપણે ફરાળમાં પણ, એટલે કે વ્રત કે ઉપવાસ કર્યો હોય ત્યારે આપને એમ છે કે દૂધમાંથી જ બનેલી છે તો ચાલો આપણે ખાઈ લઈએ, પણ હકીકતે એવું છે કે દૂધમાં ઘટ કરવા માટે તેમાં કોર્નફ્લોરનો ઉમેરો કરે છે. તો આપણે ખાસ ધ્યાન રાખવું, અથવા જ્યારે આપણે આઈસ્ક્રીમ લઈ ત્યારે તેના જે સામગ્રી જે લખેલી હોય તે આપણે વાંચી લેવી, જેથી આપણને ખ્યાલ આવે કે આની અંદર શું શું ઉમેરેલું છે. અથવા આપણે જો વ્રત કે ઉપવાસ કરીએ ત્યારે ઘરનો જ બનાવેલો આઈસ્ક્રીમ ખાવાનો આગ્રહ રાખીએ. તો ચાલો આજે આપણે બનાવીએ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી આઈસ્ક્રીમ. સૌપ્રથમ અહીં મેં ચીકુને સરસ રીતે ધોઈ લીધા છે. ત્યારબાદ હું તેની છાલ ઉતારી લઈશ અને એને સરસ રીતે સમારી લઈશ અને બિયા પણ આપણે દૂર કરી લેશી. અને ત્યારબાદ એ ચીકુને 3 કલાક માટે મેં ફ્રીઝરમાં આ રીતે ડબ્બામાં રાખી દીધા હતા અને ત્યારબાદ આપણે ડબ્બામાંથી કાઢી લેશું. અને બીજું કે આપણે એક વાટકો જેટલું દૂધ ગરમ કરવા મૂકીશું, એટલે કે 250 મિલી જેટલું દૂધ આપણે ગરમ કરીશું. અને તેમાં આપણે દૂધનો ઉભરો આવે એટલે અહીં તમે ઈચ્છો તો મિલ્ક પાવડર ઉમેરી શકો છો, પણ મેં અહીં મિલ્ક પાવડર ઉમેર્યો નથી. પણ ઘરમાં દૂધમાંથી બનાવેલા પેંડા પડ્યા હતા, એટલે મેં પેંડાને માઇક્રોવેવ ઓવનમાં સહેજ દૂધ નાખી અને તેને મેલ્ટ કરી લીધા અને તે ઉમેર્યા છે. એટલે અહીં મારે સાકર ઉમેરવાની પણ જરૂર પડી નથી અને ચીકુની નેચરલ મીઠાશવાળો અને થોડી જ સ્વીટનેસવાળો આપણો સરસ મજાનો આઈસ્ક્રીમ બની અને તૈયાર થઈ જશે. હવે આપણે ચીકુને ફ્રીઝરમાંથી કાઢેલા છે તેનો પલ્પ કરી લેશું અને દૂધ આ રીતે આ મેં જે કીધું કે પેંડા પડ્યા હતા એને થોડું દૂધ ઉમેરી અને તેને મેં માઇક્રોવેવ કરી લીધું છે, એટલે પેંડા સરસ દૂધમાં ફરીથી મેલ્ટ થઈ ગયા અને આ રીતે સરસ રીતે દૂધમાં તેને મિક્સ કરી હલાવી અને જ્યારે તે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે આપણે જે ચીકુનો પલ્પ કર્યો છે તેમાં આપણે ઉમેરી અને બધું સરસ રીતે એને ચર્ન કરી લેશું, એટલે કે મિક્સર ગ્રાઇન્ડરમાં સરસ ફેરવી અને એક રસ બધું કરી લેશું. હવે આપણે તેને સરસ હલાવી અને ચર્ન કરી લેશું, જેથી તે એકદમ બધું સરસ ચીકુનો પલ્પ અને દૂધ બંને બધું એક સરસ રીતે એકબીજામાં ભળી જાય અને મિક્સ થઈ જાય. તો અહીં આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે જેમાં આઈસ્ક્રીમ સેટ કરવો છે તેમાં બધું મિશ્રણ આપણે કાઢી લેશું. તો આ રીતે મેં બધું મિશ્રણ ડબ્બામાં કાઢી લીધું છે અને ત્યારબાદ તેના ઉપર એક પ્લાસ્ટિકની કોથળી મૂકી અને સરસ રીતે હવાચુસ્ત એટલે કે પેક કરી અને આપણે ફ્રીઝરમાં તેને 7થી 8 કલાક માટે સેટ થવા માટે રાખીશું. હવે જો આ રીતે હું કોથળી મૂકું છું અને ત્યારબાદ તેનું ઢાંકણ ઢાંકી દઈશ અને 7થી 8 કલાક માટે આપણે ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દઈશું. તો હવે જુઓ, આપણો આઈસ્ક્રીમ બની અને તૈયાર છે. જોઈ શકો છો કેટલો સરસ તેનો લુક આવી રહ્યો છે અને એકદમ બજાર જેવી સ્મૂથ મસ્ત મજાની નેચરલ આઈસ્ક્રીમ બની અને તૈયાર છે. અહીં આપણે કોઈ ક્રીમનો પણ ઉપયોગ કરેલ નથી, જેથી કફ થવાનો પણ આપને જે ડર લાગતો હોય તે અહીં દૂર થાય અને આ રીતે એકદમ ચીકુ અને દૂધની જ ક્રીમી આઈસ્ક્રીમ આપણે તૈયાર કરી શકીએ છીએ. ચાલો, વિડીયો જોવા બદલ આભાર. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.